વલસાડના ઉમરગામ તાલુકાના ટીડીઓ સામે કેટલાક ગામના સરપંચ અને પંચાયતના સભ્યોએ મોરચો માંડ્યો. સરપંચોએ ધારાસભ્યને રજૂઆત કરતા રમણ પાટકરે જિલ્લા કલેક્ટર સાથે ફોન પર વાતચીત કરી અને જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ચાર જૂન બાદ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની પાટકરે ખાતરી આપી. આચારસંહિતાના કડક અમલને લઈ ગ્રામ્ય વિસ્તારમાં હાલાકી સર્જાઈ હોવાની રજૂઆત કરવામાં આવી. કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા હોવા છતાં આવશ્યક કામોને મંજૂરી ન મળતી હોવાથી લોકો પરેશાન છે.
ટીડીઓ બરાબર કામ કરતો નથી, વિવાદિત મુદ્દાઓ ઊભા કરે છે. એકસો સત્તાવનની કલમ હેઠળ એના બુકો એમને મળેલા અધિકારીઓ બધા છીનવા જાય એ પ્રકારની એક્ટિવિટી છે. અને ત્યારે અમે બધાએ નક્કી કર્યું છે કે તાલુકા વિકાસ અધિકારી આ પ્રકારનું જો એક્ટિવિટી કરતા હશે તો આપણે આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ ચાર તારીખ મુખ્યમંત્રીને મળી અને તાત્કાલિક એમનો અમે અહીંયાથી બદલી કરાવીશું.